આરબીઆઈએ આજે મોનિટરી પોલિસીની જાહેરાત કરી છે, જેમાં વ્યાજ દર યથાવત રાખવામાં આવ્યા છે. તો આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત થઈ છે, મોનિટરી પોલિસીની જાહેરાત કે જેમાં વ્યાજ દર યથાવત રાખવામાં આવ્યા છે. સમગ્ર માહિતી માટે સંવાદદાતા યશ લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈને પૂછીશું. યશ, વ્યાજદર યથાવત રાખવામાં આવ્યા છે, કઈ રીતે અસર થશે, શું વિગતો?
તો પાછલા બે પોલિસીની અંદર ગવર્નર સાહેબે બહુ મોટા રેટ કટ્સ આપ્યા છે અને તેમાં એક વખત તો સરપ્રાઇઝ પણ ભારતીય જે અર્થતંત્ર છે તેને આપવામાં આવી અને ત્યારબાદ આ વખતે વ્યાજદરો સ્થિર રાખવામાં આવ્યા છે. કારણો ગવર્નર સાહેબે જે આપ્યા તેમાં કહેવામાં આવ્યું છે કે હા, નો ડાઉટ મોંઘવારી દર જે છે તે કાબૂમાં છે, આપણા અનુમાનથી નીચે છે, પરંતુ ચોમાસામાં આપણે જાણીએ છીએ કે શાકભાજીની મોંઘવારી જે છે તે વધતી હોય છે અને શાકભાજીના ભાવો ખૂબ જ વોલેટાઇલ, એટલે કે ખૂબ જ વધઘટ તેમાં થતી હોય છે. તેના કારણે થઈને મોંઘવારીના જે અમુક આંકડાઓ છે તેમાં થોડી અસર પડી રહી છે. તેના માટે સૌથી પહેલાં તો તેમણે કહ્યું છે કે વ્યાજદરો સ્થિર રાખવા વધુ યોગ્ય લાગ્યું. બીજું, તેમણે પોલિસીનો સ્ટાન્સ છે તે ન્યુટ્રલ રાખ્યો છે, એટલે કે હજુ પણ એ પરિસ્થિતિ યથાવત. ત્રીજો મુદ્દો, તેમણે કહ્યું છે કે વૈશ્વિક અસ્થિરતા હજુ પણ યથાવત છે. ડોનાલ્ડ ટ્રમ્પ ગમે ત્યારે ભારત પર ટેરિફ લગાવીશું, નહીં લગાવીએ. હજુ એક સમાચાર એ છે કે આજે રાત્રે આપણા સમયે 2 વાગ્યે તેઓ કંઈક ટેરિફની નવી જાહેરાત પણ ભારત પર કરવા માગી રહ્યા છે. તો એક તરફ તેમના દબાણો અને એ જે મોંઘવારી વધુ નવી આવશે તેનું પણ થોડું પ્રેશર છે, એટલા માટે ગવર્નર સાહેબ ઉતાવળ નથી કરવા માંગતા. અને જે એમપીસી છે, મોનિટરી પોલિસી કમિટી, તેના બધા જ સભ્યોએ સાથે મળીને એવું નક્કી કર્યું છે કે અત્યારે ફિલહાલ વ્યાજદર વધારવા કે ઘટાડવા યોગ્ય નથી, તેમાં કોઈ પરિવર્તન ન કરીએ તો તે વધુ સારું રહેશે અને એટલા માટે ભારતના ગ્રોથને વધુ છંછેડાય નહીં અને મોંઘવારીને લઈને પણ થોડો હજુ થોભો અને રાહ જુઓની રણનીતિ તેઓ જોઈ રહ્યા છે. બીજું, તહેવારોની સિઝનમાં આપણે હવે જઈ રહ્યા છીએ, સાતમ આઠમ, નવરાત્રિ, જન્માષ્ટમી, ત્યારબાદ દિવાળી, એટલે આ તહેવારોની સિઝનમાં લોકો પૈસા વાપરશે અને એ પરિસ્થિતિમાં પણ વ્યાજદરોને લઈને કઈ રીતે જોવું તે જરૂરી હતું, એટલા માટે પણ તેમણે વ્યાજદરો વધાર્યા નથી. તો આ મહત્વપૂર્ણ જાહેરાત અત્યારે ફિલહાલ થઈ રહી છે. હજુ પણ ઇનફેક્ટ તેઓ સંબોધન કરી રહ્યા છે, પણ તેમના સંબોધનથી એ જ વાત સમજમાં આપણને આવી રહી છે કે અત્યારે ફિલહાલ હવે મોંઘવારી શું અહીંયાથી વધી તો નહીં જાય ને, કેમ કે પહેલાં ઘટી ચૂકી છે, હવે કદાચ થોડી ઘણી વધે પણ તો તેને પહોંચી વળવા માટે થઈને અત્યારે વ્યાજદરમાં કોઈ ઘટાડો કરવો જરૂરી નથી તેવું એમપીસીને લાગ્યું અને એટલા માટે આરબીઆઈ દ્વારા વ્યાજદરો સ્થિર રાખવામાં આવ્યા છે. જી,
બિલકુલ, જે પ્રકારે આ વ્યાજદરને સ્થિર રાખવામાં આવ્યા છે, ખાસ કરીને આપણે મધ્યમ વર્ગની વાત કરીએ, કેવી રીતની અસર પહોંચે તેવી શક્યતાઓ છે?
ફિલહાલ કોઈ અસર નહીં પડે. કારણ એ છે કે વ્યાજદરોમાં કોઈ પરિવર્તન નથી, એટલે પાછલા બે વખત જે વ્યાજદરો ઘટાડવામાં આવ્યા, ચાહે તમારી હોમ લોન હોય, ઓટો લોન હોય, પર્સનલ લોન હોય, ક્રેડિટ કાર્ડના લોન હોય, કોઈ પણ પ્રકારનું લોન તમે લીધેલું હોય તો તેમાં વ્યાજદરોના પહેલા બેનિફિટ આપી દેવામાં આવ્યા છે. એટલે હાલ ફિલહાલ મોંઘવારીને કોઈ જ અસર નહીં પડે. હાલ ફિલહાલ જે પ્રકારની સ્થિતિ હતી, જે પ્રકારના વ્યાજદરો હતા તેમાં કોઈ પરિવર્તન જ્યારે ગવર્નર સાહેબ તરફથી અથવા આરબીઆઈ તરફથી કરવામાં નથી આવ્યું, એનો મતલબ એ થશે કે ભારતીય અર્થતંત્ર પર ફિલહાલ કોઈ પરિવર્તન નહીં થાય, કોઈ અસર નહીં થાય. બસ જોવાનું એ રહેશે કે આજે મોંઘવારીના આંકડાઓની જાહેરાત ગવર્નર સાહેબે તેના પર નજર રાખવાની વાત કરી છે. તે હવે જોવાનું રહેશે, કેમ કે દર વર્ષે આમ પણ પેટર્ન રહી છે કે ચોમાસા સમયે મોંઘવારી થોડી વધતી જ હોય છે. તો બસ એ કેટલી ઇફેક્ટ આવે છે તે પાછોતરી અસરના ઉપર પછી તેઓ આગળ વ્યાજદરોની નવી જાહેરાત કરશે. અને આમ પણ માર્કેટે પણ એવું જ એન્ટિસિપેટ કર્યું હતું કે વ્યાજદરોમાં કોઈ પરિવર્તન નહીં થાય અને અત્યારે ફિલહાલ માર્કેટમાં પણ કોઈ અસર નથી, મધ્યમ વર્ગને પણ કોઈ અસર ફિલહાલ થાય તેવા સંકેતો લાગી નથી રહ્યા. જી.
બિલકુલ, આભાર યશ સમગ્ર માહિતી બદલ.